નવા વર્ષમાં બધાનું સ્વાગત છે. આનંદ થયો બધાને જોઈને એક નાનકડા વેકેશન પછી. મહાત્માઓ કહે છે એવું કે સ્વાધ્યાય તો ચાલુ રહેવો જ જોઈએ. એવું છે કે સંસાર એ વિચારના અભાવથી નથી બન્યો, પણ ખોટા વિચારથી બન્યો છે. માણસને બુદ્ધિ ભગવાને આપી છે, બુદ્ધિને વિચારવાની શક્તિ આપી છે અને ઉદારતાથી વિચારે છે. હા, બુદ્ધિનો ઉપયોગ કરે જ છે માણસ નેસેસરીલી, એટલે વિચારે છે. પણ શું વિચારવું અને કઈ દિશામાં વિચારવું એનું માર્ગદર્શન એને મળ્યું નથી, અથવા એણે વિચાર કર્યો નથી મારે આ બંધ કરવું છે. મેં વિચાર કર્યો નથી કે એની દિશા પણ નક્કી કરવાની જરૂરી છે. હા, બુદ્ધિ હોય એટલે વિચાર કરે, વાહન હોય એટલે ચાલે, પણ ચલાવવાની દિશા તો હોય ને, નક્કી કરવું પડે કઈ દિશામાં ચલાવવી, કેમ ચલાવવું વાહન. એમ બુદ્ધિ આપણને આપેલું સાધન છે, ગાડી સાધન છે ને, આપણે ચલાવીએ એમ આપણને લઈ જાય જ્યાં જવું હોય ત્યાં. ગાડી નક્કી કરે કે ક્યાં લઈ જવું તો ચાલે? ના ચાલે ને. તો બુદ્ધિ સાધન છે અને બુદ્ધિ આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ જવાની શક્તિ ધરાવે છે. આપણને સૂચના આપવી પડે ખરી, અને સૂચનાનો અમલ એ કરે એ જોવું પણ પડે. સૂચના આપી એટલે કામ થઈ જાય એવું ખરું? નહીં. આ છોકરા બધા ગયા. સૂચના આપીએ એટલે કામ થઈ જાય એવો કંઈ નિયમ નથી. એટલે સૂચના આપનારે એ પણ જોવું પડે કે સૂચનાને કોઈ સાંભળે છે અને સૂચનાનો બરાબર સૂચના પ્રમાણે અમલ કરે છે. હા, એ કરવું પડે. એટલે બુદ્ધિને આ પ્રકારની ક્ષમતા છે કે એ વિચાર કરી શકે છે, નિર્ણય કરી શકે છે. અધ્યવસાયાત્મિકા બુદ્ધિ, બુદ્ધિનું લક્ષણ છે નિશ્ચય કરવો. તે મનનું લક્ષણ છે સંકલ્પ વિકલ્પાત્મિકા અંતઃકરણ વૃત્તિ મનઃ. કરવું કે ના કરવું, જવું કે ના જવું, બોલવું કે ના બોલવું, ખાવું કે ના ખાવું, આ સંકલ્પ વિકલ્પો મન કરે છે. એમાં નથી ચાલતું આમ?
ચાલે ચાલે.
વાયર પાછળ.
તો સંકલ્પ વિકલ્પો કરવાનું કામ મન કરે છે, કરવું ના કરવું, કરવું ના કરવું. એમાંથી અમુક કરવું એવો નિશ્ચય અથવા અમુક ના કરવું, આ નિશ્ચય કરવાનું કામ બુદ્ધિનું છે. હા, એ બુદ્ધિ શેના આધારે નક્કી કરે? પડી હું શું પૂછું છું? મન is the faculty which says yes, no, yes, no, but this is what I do. અધ્યવસાય, નિશ્ચય, ડિટર્મિનેશન, that is બુદ્ધિ. પણ બુદ્ધિ નક્કી કરે તો શેના આધારે નક્કી કરે? શું લાગે છે?
પાછલા અનુભવોના Past experience. પાછલા અનુભવોના આધારે.
અહીં સંભળાય છે તો ખબર પડી ગઈ. હા, લાઈવ ટેસ્ટ થઈ ગયો. તો બુદ્ધિને વિચાર કરવાની, નિશ્ચય કરવાની શક્તિ છે, પણ દિશા એને આપવાની જરૂર છે. બરાબર? બુદ્ધિમાં વિચાર કરવાની, નિશ્ચય કરવાની શક્તિ છે, એ વિચાર પ્રોજેક્શન કરી શકે. બુદ્ધિ can project. એટલે શું કે આપણે દર વખતે ચાર વાગે બરોબર પહોંચીએ છીએ, માનો કે ચાર વાગ્યાનો સત્સંગ છે, આપણને કે ચાર વાગે એટલે ચાર વાગે નીકળીએ પહોંચી જઈશું, એમ આપણને હોય ને કે ચાર વાગે નીકળીએ પહોંચી જઈએ. પેલા અમારા ટાવરમાં એવું હતું, યુનિવર્સિટીના ટાવરમાં એક પાંચ પંદર મિનિટ મોડું જ ચાલે, હું જેટલા વાગે નીકળું એટલા વાગે પહોંચું ત્યાં, એવું હતું. એમ આપણને એમ કે એવું ચાલે. પછી બે ચાર પાંચ વખત અનુભવ થયો કે ચાર એટલે ચારના ટકોરે તો શરૂ થઈ જાય છે. તો પછી પાંચમી વખતે બુદ્ધિ એમ કે આપણે ચાર વાગે નીકળીને પહોંચી જઈશું, તો એને એ વિચાર કરવાની જરૂર પડે કે ના, it can project. Projection is this.
કે દર વખતે ચાર વાગે બરોબર જઈએ તો આપણે મોડા તો પડીએ જ છીએ. શરૂ થઈ જાય મોડા જ પડ્યા કહેવાય, Mataji આવી જાય પછી મોડા કહેવાય, બરાબર? પાછું મોડા જવાય કે નહીં એ બીજી વિચારની દિશા છે. હા, તો પણ વિચાર કરવો પડે કે મોડા એમાં શું, શરૂ તો નથી જ થયું ને. Mataji આવી ગયા પછી જઈએ એટલે મોડું કહેવાય, કે શરૂ થયા પછી જઈએ એટલે મોડું કહેવાય, કે અડધું થઈ ગયા પછી જઈએ તો મોડું કહેવાય, કે પ્રસાદ વખત જઈએ તો મોડું કહેવાય. એ બીજી દિશા છે વિચારની. આપણે કઈ દિશાની કઈ દિશાની વાત કરીએ છીએ આપણે? કે ચાર વાગે જવું કે ના જવું, કેટલા વાગે નીકળવું ઘેરથી, બરાબર? તો પહેલાના અનુભવો છે કે બરોબર ચારે જઈએ તો આપણે ઓન ટાઈમ પાંચ મિનિટ વહેલા જવું શોભે આપણને, ઓછામાં ઓછી પાંચ મિનિટ. તો આજે હું ચારમાં પાંચે પહોંચી જઈશ, બરાબર? આ નિશ્ચય બુદ્ધિએ કર્યો, પણ નિશ્ચય કરવાને માટેની ભૂમિકા ક્યાંથી મળી? જૂના અનુભવોના આધારે વિશ્લેષણ કરીને, બરાબર છે? અથવા તો માહિતી, એનો અનુભવ પહેલી વાર ખબર નથી એને, પણ શાસ્ત્રોએ કહ્યું છે કે આચાર્ય, આ તો ખાલી આ વિષય, બીજો ગમે તે વિષય ચાલશે, હા, કે દાળમાં મીઠું પહેલા નાખું, મરચું પહેલા નાખું, દૂધ, ચામાં દૂધ પહેલા નાખું, ચા, જે કરવું હોય તે ચાલે. આ તો આ દાખલો મને યાદ આવ્યો, એની વાત કરું છું કે ચાર વાગે પહોંચવું યોગ્ય કહેવાય કે નહીં? તો શાસ્ત્રોમાં કહ્યું છે કે ભાઈ આચાર્યના આવતા પહેલા આપણે પહોંચી જવું જોઈએ, અને એ થઈ જાય પછી આચાર્ય આવે એટલે બધી તૈયારી થઈ જવી જોઈએ. આચાર્ય કે ઉભા રહો પાંચ મિનિટ, આ બધું પતાવી દઉં, ત્યાં સુધી બેસી રહો, હમણાં નહીં થાય. એવું કરાય કે ના કરાય? ના કરાય. હા, બધાને ખબર છે, ના કરાય. તો એને માહિતી જોઈએ, બરાબર? એ શાસ્ત્રો આપે છે માહિતી, શું કરવું, શું કરવું યોગ્ય છે, શું કરવું યોગ્ય નથી, એ માહિતી શાસ્ત્રો આપે છે, આચાર્યો આપે છે. અને એ માહિતીના આધારે એ વિશ્લેષણ કરીને નક્કી કરશે. તો જુઓ, મન એ તરંગો કરનારી ફેકલ્ટી કે પાસું છે. એ જાત જાતના તુક્કાઓ કરે, આજે હોટલમાં જઈશું, આજે પેલું કરીશું, ફરવા જઈએ તો કેવું, ચાલો ઉડવા જઈએ તો પેલું શું કહેવાય, માઉન્ટેનિયરિંગ માટે જઈએ તો કેવું. પછી શેના માટે ગયા હતા તમે? શેના માટે ગયા હતા? ટ્રેકિંગ. ટ્રેકિંગ માટે જઈએ તો કેવું, બરાબર? મન પચીસ પચાસ તુક્કા લાવીને મૂકશે.
નિશ્ચય બુદ્ધિએ કરવાનો છે કે આ જ કરવાનું ને આ નહીં જ કરવાનું, પણ નિશ્ચય કરવાને માટેનું એને ક્ષેત્ર કે ભૂમિકા મળશે એને આપવામાં આવતી માહિતીમાંથી, અને એ માહિતીના સોર્સિસ અત્યારે યુટ્યુબ પરથી જેટલા મળે છે બધા જ ડેટા એના સોર્સિસ છે. ફિલ્મો હોય ને માણસ જે કંઈ બધા ત્યાં આવતા હશે. એટલે સાચી માહિતી પહોંચાડવી કેટલી મહત્વની છે, સમજાય છે? આપણને સાચી માહિતી મળે, એ સાચી માહિતીના આધારે હું નિશ્ચય કરું, તો નિશ્ચયના આધારે મનના તુક્કાઓને હું મારા વશમી મારું મિત્ર બનાવું. વશમાં રાખું એટલે એનો ચલાવે હું ના જ ચાલું. હું નક્કી કરું કે મન તો મનનું તો કામ જ છે કે હજાર વસ્તુ લાવીને મૂકી દે, આ કરો પેલું પેલું સાડી લેવા જાઓ કે શું તમે લોકો શર્ટમાં પણ એવું હોય, આમ ખોલીને મૂકી દે બધું, ના હોય નહીં કે હોય? બહુ ઓછું. અત્યારે જ્યારે લોસ. હા, બહેનોને કેટલી મજા, દુકાનમાં જાય પગ મૂકે ને મને ડ્રેસ પહેરીને ગઈ હોય, સાડી પહેરતી જ ના હોય, પણ તો જાય પેલો સાડીઓ પચીસ પચાસ ખોલીને મૂકે દે. ના ના કે ઉભા રહો, ના ના ખોલો, એમાં શું વાંધો છે, ખોલો, હજુ બીજી, હજુ બીજી, બસ મૂકી દે. તમે જોયા જ કરો છો. સવારથી હાથ જો માણસ સ્પષ્ટ ના હોય, સવારથી ના જોયા કરે, જોયા પછી વટથી એકે સાડી લીધા વગર ચાલવા મળે. હા, બહેનોની હિંમત તો દાદ માગી લેવી હોય છે. જાય સાડી એને લેવી છે કે નહીં પણ નક્કી ના હોય. બને કે ગરમીમાં રિલીફ રોડ પર બહુ તાપ લાગતો હોય ને તો જઈને એસી હોલમાં બેસે, પાંચ પચીસ સાડીઓ જોઈ કાઢે, પછી જરાક શ્વાસ ખાય, પછી હા ચલો બીજી દુકાનમાં આવે. બસ. તો દુનિયાની આવી જ દુકાન છે, મોટા મોલ ને જે કંઈ તમારી બધા મોટું મોટું વસ્તુ હોય, દુનિયામાં અનંત વસ્તુઓ, માત્ર સાડી નહીં, ખાવાની વેરાયટીઝ, પહેરવાની વેરાયટીઝ અને ફરવાની હજારો પ્રકારની હજારો વિવિધતાઓ બધી પડેલી છે. અને મન એવું છે નાના છોકરા જેવું કે એ ચલો અહીંયા જઈએ, ચલો ત્યાં જઈએ. મન ચારે બાજુ કૂદકા માર્યા જ કરે, માર્યા જ કરે, માર્યા જ કરે. મનની પાસે પ્રોજેક્શન નથી. કે પ્રોજેક્શનનો અર્થ શું થતો હોય છે કે જો આ આટલા વખત મેં ધારો કે ઢોકળા ખાધા, કેટલા પચીસ મણ ઢોકળા ખાઈ ગયો નહીં ડોસો, ડોસો પચીસ મણ ઢોકળા ખાઈ ગયો, અને પચીસ મણ ઢોકળાએ પેટ ના ભરાયું, બીજા સો ગ્રામ ખાઈશ તો ભરાશે કે નહીં ભરાય?
આ કામ મન બુદ્ધિ કરે છે. હા, પ્રોજેક્ટરો એટલે આના આગળ જોવું કે અત્યાર સુધી આમ તો હવે પછી શું થઈ શકે, પછી શું થઈ શકે, જો આટલું ચાલ્યું ને આટલું થાક્યો તો આટલું ચાલીશ તો શું થશે, કે આટલું વાંચીશ તો શું થશે, આટલી મહેનત કરીને મારા નેવ્યાસી ટકા આવ્યા તો થોડીક વધારે કરું તો નવ્વાણું પહોંચી જાઉં, બરાબર? આ બુદ્ધિ કરશે. મન કે છોડો ને હવે ખાઈ પીને જલસા કરા, બધું ભણ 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 ક્યાં લગીને ભણ્યા કરવાનું, એમાં શું ભણતવ્યમ તે બી મર્તવ્યમ, નહીં ભણતવ્યમ તે બી મર્તવ્યમ, વ્યર્થમ માથાકૂટમ કિમ કર્તવ્યમ. નહીં આવું કહેતા હતા જૂના જમાનામાં, ભણે તે મરે, ના ભણે તે મરે, શું કરવા માથાકૂટ કરો છે? નહીં Vedant ભણીને કંઈ આપણે આમ શિંગડા ઉગવાના સોનાના? Vedant ભણીને થાય કશું? કશું ના થાય. ઉલટો વાટો તો એ જતો રહે. Vedant ભણી ભણીને Vedant ભણવાની જરૂર ખરી? કશી જરૂર નહીં. શું કામ માથાકૂટ કરવી? મન આવું બધું જ કહેશે. એના કરતાં ખાઈ પીને ઊંઘી જવું. હવે આખી જિંદગી મજૂરી કરી, માંડ માંડ પરવાર્યા, ઊંઘવાનો વારો આવ્યો અને ત્યારે પાછું Vedant ભણવાનું, છોડો ને કંઈ નથી ભણવું. મન આ બધા ધંધા કરશે. હા, varieties of things, varieties of ideas, સરસ સરસ તુક્કા ફેન્સી તરંગો લાવીને મૂકશે. બુદ્ધિ નિશ્ચય કરે, પણ નિશ્ચયને માટેની જો એને યોગ્ય શાસ્ત્રોક્ત મહાત્માઓ દ્વારા મેળવેલી માહિતી આપવામાં ના આવે તો જેના મેં તો બહુ તમને ખબર છે, એક એક હતા પોપાજાની, હા ખબર છે, you know that પોપાજાની એક હતા. તો એમણે શું કર્યું, એ રોજ સવારે પહેલા દાંતણ કરીને બેસે ને ઓટલા પર લોકો બેસતા હતા, લોકોના ઓટલા હોય અને ઓટલા પર દાંતણ કરે પહેલાના જમાનામાં. તો રોજ સવારે સાડા છ વાગે દાંતણ કરવા બેસે ઓટલા પર. અને એ વખતે એક સરસ મજાની ગાય ત્યાંથી નીકળે. ગાય પણ બહુ સમયથી આવતી હોય છે, જોજો તમે, જો સાડા છ નીકળે, સાડા છ બરોબર આવી જ જાય. આ પોપાજાની દાંતણ કરવા બેસે, સરસ મજાની ગાય નીકળે, એને બે શિંગડા બહુ સરસ હતા, એકદમ ઘાટીલા અને બહુ સુડોળ સરસ શિંગડા હતા. એટલે આ રોજ બિચારો દાંતણ કરતો કરતો જુએ, સરસ ગાય છે, હા શિંગડા સરસ છે. એને પછી થાય કે શિંગડાનો માપ કેટલું હશે, એની વચ્ચેનો લાઈક આવા શિંગડા હોય ને તો વચ્ચેનો એરિયા કેટલો છે, રોજ એને વિચાર થાય કેટલો હશે, કેટલો હશે, કેટલો હશે, માપવું કેવી રીતે. એમણે આઈડિયા શોધી કાઢ્યો. તો એ એક દાડો વહેલા દાંતણ કરી નાખ્યું, છ વાગે ભરાઈને બેસી ગયા. સાડા છ વાગે જેવી ગાય આવી ને એ સામા ગયા. બે પેલી ગાય તો શાંતિથી આવે ને, રોજનું થયું એટલે એને કંઈ દોડા દોડી ઉતાવળ નહોતી, શાંતિથી આવતી હતી.
બે શિંગડા પકડ્યા સામેથી અને માથું એનું એની અંદર નાખી દીધું, શિંગડાની અંદર. અહીં લગીન તો પહોંચી ગયા. અને જે ગાય ભડકી બિચારી, તો ગાય દોડા દોડ કરે, આ માણસ અડધો અંદર અને અડધો બહાર, અને ગાયની જોડે આખા ગામમાં એ ઘસડાયા. ચારે લોકો બૂમા બૂમ કરી મૂકે, હવે બચાવો બચાવો બચાવો. કેટલું તો ઘસડાઈ ગયો, લોહી લુહાણ થઈ ગયો. અને પછી માંડ ચારે બાજુથી ઘેર્યો લોકોએ, એની ગાયને ઊભી રાખી, ગાયને પકડીને આને ખેંચી કાઢ્યો. બરાબર છે. અને પછી લોકોએ પૂછ્યું કે અલ્યા ગાય કેવી રીતે ભરાઈ ગયો? ગાય તારા પર હુમલો કર્યો હતો? શું કર્યું? ગાય તારા પર આમ ચોંટી ગઈ, તને લાગી ગઈ? કે ના ના. તો શું થયું? ગાયને તો અંદર કેવી રીતે ગયો? કે વિચાર કર્યો નહીં કશો કે મેં માથું નાખ્યું. તો વિચાર ના કરે, ગાયમાં માથું નખાતું શિંગડાની અંદર? અરે છ મહિના વિચાર કર્યો કે છે, છ મહિના વિચાર કર્યો કે ગાયના શિંગડાનો માપ કેવી રીતે કાઢવું, અને પછી હિંમત કરીને ભરાઈ ગયો. તો વિચાર કરીને માણસ કામ કરે એટલે સાચું હોય એવો નિયમ ખરો કે નહીં? કર્યો તો વિચાર, બહુ વિચાર કર્યો મેં મેં વિચાર કરી નક્કી કર્યું હતું. વિચાર કરીને કરે એટલે સાચું એવો નિયમ ખરો કે નહીં? બરાબર છે. વિચારને માટેની પણ શાસ્ત્રોક્ત ભૂમિકા જોઈએ જ, અને એ કામ શાસ્ત્રો આપે છે આપણી માટે. શાસ્ત્રો આપણને આપણી ફેકલ્ટી, બધું મન મારું છે, બુદ્ધિ મારી છે, હાથ પગ આંખ નાક કાન બધું મારું ભગવાન આપેલું છે. આ બધા સાધનનો વિનિયોગ ક્યાં કરવો, કેવી રીતે કરવો, કયા સમયે કરવો, આ બધી માહિતી આપણને શાસ્ત્રો આપે છે, મહાત્માઓ આપે છે. અને આ એટલે આપણે આપણી બુદ્ધિ નહીં ચલાવવાની. પછી તો શાસ્ત્રો બધું કે બુદ્ધિનું શું કરવાનું, ઉપયોગ કરવાનો કે નહીં, ક્યાં કરવાનો? પછી બુદ્ધિનો ઉપયોગ ક્યાં કરવાનો?
શાસ્ત્રો કે એ પ્રમાણે.
હાજી,
શાસ્ત્ર સમજવા.
શાસ્ત્ર સમજવામાં, શાસ્ત્રનો વિરોધ કરવામાં નહીં, શાસ્ત્રને સમજ શાસ્ત્રોને સમજવામાં ઉપયોગ કરવાનો અને પછી આપણે એને યોગ્ય રીતે અમલમાં મૂકવાનો. બરાબર છે. આ કામ શાસ્ત્રો કરે છે. પછી શાસ્ત્રોનો આપણે લાભ લેવો જોઈએ કે ના લેવો જોઈએ? લેવો જોઈએ. તો આપણે સમજવાનું કે આપણી પાસે બધું છે, ગાડી છે, તમારી પાસે એક સરસ મજાનું કમ્પ્યુટર કે સરસ એક હજારો વસ્તુઓ નવી નીકળે છે, નવું ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ આવી ગયું છે, એની સાથે એનું ઓપરેશનનો મેન્યુઅલ ના આવ્યું હોય, કેવી રીતે વાપરો તમે?
આજકાલ તો છોકરા બધું તોડી ફોડી બધું શીખી નાખે છે, એટલે એમને કહેવાય એવું નથી કે મેન્યુઅલ વગર નહીં ચાલે, બધું શીખી જાય છોકરા. પણ માનો કે થોડા આગલી પેઢીના હતા બિચારા, મારા જેવા, એ ઓછું સમજતા હતા. અને સાધન આવી ગયું, વાપરવાની સૂચિ ના આવી હોય કેવી રીતે વાપરો? એમ આ મહાન સાધન મનુષ્યના શરીર રૂપી નારાયણે આપણને આપ્યું છે. અત્યંત મોંઘું છે અને તમે ગમે તે કરીને મરી જાઓ તો ના મળે એવું છે. બહુ જ મહતા પુણ્ય પુણ્યેન ક્રિતયમ કાયનસ્ત્વયા, મહાન અનેક જન્મોના, મનુષ્ય જન્મોના, હા, અનેક જન્મ મનુષ્યના મળ્યા, એમાં અનેક પુણ્ય કર્યા અને એ બધા પુણ્ય ભેગા થયા, એનાથી આપણને મનુષ્યનું શરીર મળ્યું છે. પછી શું કરવાનું? ક્રિકેટ રમવાની, ગીલી દંડા રમવાના, ટીવી જોવાનું, યુટ્યુબ જોવાની અને મારામારી કરવાની, એવું બધું કરવાનું. શું કરવાનું? ઉપયોગ કરવાનો, શાસ્ત્રો ભણવાના અને જીવનનો જે આ સાધનો મળ્યા છે ને, પારમ દુઃખ દધિર્ગંતુમ તર યાવન્ન વિદ્યતે, જ્યાં સુધી શરીર રૂપી નાવડી કાણી ના થઈ જાય ત્યાં સુધી આ દુઃખથી ભરેલા સંસારને પાર જવા માટે પ્રયત્ન કરી લો. મહાન પુણ્યથી શરીર રૂપી નાવડી ખરીદી છે. એટલે શાસ્ત્રોનો આપણે આપણે સમજ પડે કે શાસ્ત્રોનો શું રોલ છે, તો એમને તો ઉપયોગ ના હોય તો કંઈ લાવી ના લાવી. એટલે ઉપયોગ સમજીએ કે શાસ્ત્રોનો, મહાત્માઓનો ઉપદેશનો, માર્ગદર્શનનો જીવનમાં ઉપયોગ ના થાય તો આ બધા સાધન મળેલા છે પણ નકામા થઈ જશે. અને માટે સત્સંગનો લાભ જેટલો લેવાય એટલો આપણે લેવો જોઈએ, બરાબર? નવા વર્ષની શુભેચ્છાઓ બધાને. બધાનું વર્ષ ખૂબ સુંદર રીતે પસાર થાય અને સત્સંગનો ઉપયોગ જેટલો થાય એટલો કરી શકીએ આપણે. એનું મૂલ્ય સમજીને, કોઈના કહેવાથી બધાનો કંઈ અર્થ નથી હોતો. આજે મારું પેટ દુખે ને કાલે મારું માથું દુખે ને કાલે મારી ગાડી બગડી ગઈ, પરમ દાડે મારો પગ તૂટી ગયો, આ બધી વસ્તુઓ તો કોના પર ઉપકાર કરવાનો છે? એક મિનિટ, હા, કોના પર ઉપકાર માટે છે? એટલે આ કારણ ને પેલું કારણ એ કે કોઈને બતાવવાનો અર્થ જ નથી હોતો. મને ગરજ સમજાય એટલે હું કામ કરું, રસ્તો કાઢવાનું મારું કામ છે, કારણ કે મારે ગરજ છે. એટલે આ સમજીને આપણે આનો એવું શીખીએ ને આ વર્ષનો આપણે શ્રેષ્ઠ ઉપયોગ કરી શકીએ સત્સંગ માટે. એ બધાને આપણે શુભેચ્છા આપીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આપણી બુદ્ધિ યોગ્ય માર્ગે હંમેશા ચાલે એવું આપણને મદદરૂપ થઈ શકે અને કલ્યાણના માર્ગે દોરી શકે, બરાબર? હમ હવે તારે કંઈ કરવાનું છે તો?
એ કરવાનું છે, એ કરવાનું છે, એ કરવાનું છે. કોની?
ત્યારે આવશે ત્યારે કશું નથી કરવાનું. શ્લોકો બોલો, કશું કરશો કે નહીં? કોઈ કરતો ગમે તે વસ્તુ. ચાલો, અખંડ મંડલાકારમ બોલો. અખંડ મંડલાકારમ.
વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ફોટા પાડો, એના ફોટા પાડો, એનો ફોટો. અજ્ઞાન
જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ગુરુર્બ્રહ્મા
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુરેવ પરં બ્રહ્મ તસ્મૈ આમ પેલા હારને પકડો, હાર.
તમે ખોટું નથી લોકોનું મોઢું દેખાય. હાર આને હાથ લગા. ત્વમેવ
માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
તમે આવે
મમ દેવ દેવ.
ફૂલ આપો અને ફૂલ આપો, ચલો આપવા માટે આ કાઢી દે ને આવું.
આમ
એમને આ બધા ફૂલ આપો મને આપે. શ્રુતિ સ્મૃતિ પુરાણાનામ આલયમ કરુણાલયમ નમામિ ભગવત્પાદમ શંકરમ લોકશંકરમ શંકરમ Shankracharya કેશવમ
કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ.
સાચવજો.
ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ.
ઓમ સરસ. હવે બીજી એક વાત કરી દઈએ બીજી એક વાત કરી દઈએ આપણે, કરવા દે, ચાલુ રાખશે. આપણે એક નવું ગ્રુપ શરૂ કરી રહ્યા છીએ વોટ્સએપનું. એટલે કેટલાક એવા વિદ્યાર્થીઓ મળ્યા આપણને કે જેમને Vedant નવેસરથી શીખવું છે. થયું છે શું કે આપણે બધા વર્ગો તો વર્ષોથી ચાલે છે અને લોકો જેમ જેમ આવતા ગયા એમ જોડાતા ગયા, એટલે બધા પંદરમું ધોરણ ચાલતું એમાં પહેલા ધોરણ વાળો બેસી જાય, એટલે એકડિયાથી પીએચડી બધું એક જ ક્લાસમાં ચાલે. વર્ષોથી આ ધંધો ચાલતો આવ્યો છે. એટલે કેટલાક લોકોની એવી ઈચ્છા છે કે વખત પહેલેથી સાંભળવું છે અને શીખવું છે, એટલે પછી એમના માટે આપણે ગ્રુપ શરૂ કરી રહ્યા છીએ વોટ્સએપનું. અને એમાં આપણામાંના પણ ઘણા લોકો એવા છે કે જે બસ આવ્યા અને ગયા, પણ પછી અધ્યયન વ્યવસ્થિત થયું નથી તત્વબોધથી શરૂ કરીને. તો હું અહીં છે એમને પણ કહું છું અને ઓનલાઈન સાંભળે એમને પણ કહું છું કે તમારી ઈચ્છા હોય કે તમે, આપણે એવું કરવાનું વિચારી રહ્યા છીએ, એક નવું ગ્રુપ બનાવ્યું છે Vedant વૈભવ વિથ Mataji, એવું નામ આપણે એક બાળકે આપ્યું છે, Vedant વૈભવ વિથ Mataji. અને એમાં આપણે સોમથી શુક્ર સવારે એક લિંક મૂકીશું. આખા દિવસમાં તમે ગમે ત્યારે સાંભળી શકો. અને શનિ રવિ રજા, એટલે ધારો કે સોમથી શુક્રમાં રહી ગયું તો બધું તમે બે દિવસમાં ભેગું કરી શકો. સાંભળીને નોટ પણ લખો એવું મારું સૂચન છે, કારણ કે આપણે સાંભળ સાંભળ કરીએ છીએ, બે કાન સામ સામા છે, શું થાય, એટલે પછી જતા રહીએ છીએ. અને હું તમને કહું છું કે અમે વર્ષોથી નોટો લખી છે. બે વર્ષ પછી આપણે નોટ જોઈએ તો આપણને થાય કે આપણે ભણ્યા હતા, આપણે લખ્યું છે, આ એટલું બધું ભૂલી જવાતું હોય છે. એટલે જો લખ્યું નહીં હોય તો તો છેક જ જતો રહેશે. એટલે આપણે ઘેર બેસીને વ્યવસ્થિત નોટ પણ લખી શકીએ અને કલાક લગભગ સવા કલાક જેવું પ્રવચન હશે. તત્વબોધથી શરૂઆત કરીશું, જેમાં વેદાંતના પારિભાષિક શબ્દોની સમજ છે. મૂળભૂત એને બાળપોથી કહેવાય છે વેદાંતની. પછી સાધન પંચક એ વેદાંતની યોજના આખી બતાવે છે કે ક્યાંથી શરૂ કરો, એના પગથિયાં છેલ્લે કેવી રીતે પહોંચાડશે. પછી ઉપનિષદ, ગીતા વગેરે શરૂ કરી શકીશું. તો આવું એક ગ્રુપ બનાવી રહ્યા છીએ. લાભ પાંચમથી શરૂ કરીશું. લાભ પાંચમે સવારે એક લિંક મૂકી દઈએ. કદાચ આપણી ઈચ્છા છે કે એમાં લાભ પાંચમે સાંજે આપણે શરૂ કરી શકીએ અને ઝૂમ મિટિંગથી કરીશું. રોજે તો લિંક એમ જ મુકાશે. શરૂઆત ઝૂમ મિટિંગ કરીએ એકવાર, તો એમાં થોડાક બહારના લોકો પણ છે. તો સાંજે આઠ વાગે કેવી મિટિંગ હોય તો ચાલે? લાભ પાંચમે કઈ તારીખ છે મને નથી ખબર. છઠ્ઠી તારીખ છે અને વાર બુધવાર છે, હું ધારું છું.
બુધવારની છઠ્ઠી તારીખ છે. તે સાંજે આઠ વાગે શરૂ કરીએ આપણે, જેનાથી અવાઈને આવવાનું નિમંત્રણ છે અહીંના લોકો હોય તો અમદાવાદના, અને જે બહારગામના કે બહારના દેશના હોય ને ના જોડાઈ શકે આવીને, તે લોકો પોતાની સાથે ઝૂમ મિટિંગમાં જોડાઈ શકે. એટલે પહેલું એક શરૂઆત એવી કરીશું, પછી રોજે લિંક મુકાશે. તો લાભ પાંચમે સવારે લિંક ના જ મૂકીએ અને સાંજે જ આપણે શરૂ કરીએ, બરાબર? તો બુધવારે છઠ્ઠી તારીખે સાંજે આઠ વાગે આપણે મળીએ છીએ અને એ ગ્રુપનું શરૂઆત કરીશું, પછી નિયમિત ચાલશે. અને પછી ગ્રંથ વચ્ચે પણ કોઈને પ્રશ્ન પૂછવા હોય અંદરથી તો ગ્રુપ પર લખી શકે છે. ગ્રુપના વિદ્યાર્થીઓ જવાબ પણ આપી શકે છે, જેને એમ થાય મને આવડે છે જવાબ પણ આપે. એટલે થોડુંક લાઈવ બને એવું સાંભળીને પછી છૂટું જાણે કે દેવા દેવા જ નથી એવું નહીં. આપણે રસ લઈએ, સાંભળીએ, પૂછીએ અને ગ્રંથ પૂરો થશે ત્યારે ફરી ઝૂમ મિટિંગ રાખીશું. એટલે પાછું કંઈક એની ચર્ચાઓ કરવી હોય તો કરીએ, એને સમરાઈઝ કરીશું, નવા ગ્રંથની વાત કરીશું, બરાબર છે? તો આ ગ્રુપ માટે નામ તમારે લખાવવા હોય તો અત્યારે તમે રસેશભાઈ પાંચ મિનિટ છે, રસેશભાઈને કહી દઉં એ તમારે નામ લખી લે, બરાબર? જેમને લખાવવા હોય તે. પણ આ આ ખાલી સાંભળ્યું કે નહીં એની ચિંતા નહીં એવા લોકોના નામ નહીં લખાય. તો ગંભીરતાથી આપણે નોંધ રાખીશું કે બધા સાંભળે છે. એવું લાગશે કે ધ્યાન નથી આવતું તો ગ્રુપમાંથી કાઢી મૂકીશું, બરાબર છે? પણ અથવા તમે કહી દો કે મારે તો પરીક્ષા છે ને અઠવાડિયા પછી સાંભળી લઈશ, તો it is fine. પણ આપણે રસ લઈને ભણીએ એના માટે આ એક કાર્યક્રમ કરી રહ્યા. આમાં કંઈ પૂછવાનું છે કોઈને કશું? સારું, તો તમે રસેશભાઈને નામ લખાવજો. બીજું, આપણે આપણા વર્ગો શરૂ કરીએ છીએ છાંદોગ્યના અને ગીતાના રોજના, એ પણ લાભ પાંચમે બુધવારે છઠ્ઠી તારીખે સવારે. લાભ પાંચમને જ્ઞાન પંચમી પણ કહે છે અને એટલા માટે આપણે એ દાડે શરૂ કરીએ છીએ. સવારે છાંદોગ્ય સાતથી આઠ, મંગળ શુક્ર સાંજે આપણે છ વાગે હોય છે, છ થી સાત ગીતા, રવિવાર સાંજે છ થી સાત તૈત્રીય ઉપનિષદ, બરાબર? એ નિયમિત વર્ગો પણ લાભ પાંચમથી શરૂ થશે. આ નવું ગ્રુપ સાંજે આઠ વાગે શરૂ કરીશું, એ પણ લાભ પાંચમ, બરાબર? હરિઓમ. અને હવે પ્રસાદ માટે બધા આવી શકે.